એ ફોટોગ્રાફર.
તમારે બાંધે ગાઈ બાઈક બાઈક નહીં આલે, બે આપશે. બીજા કોઈ દેખાતા નથી એટલે મેં કીધું.
નહીં ના. મસ્ત.
ये भी ब्लॉग है ना?
તું કોણ છું?
इधर
બસ, તો પછી અહીંથી ખસી જા, અહીંયા મીડિયાનું બધું કામ કરજે, જાય.
આ વીડિયો આવ્યો મહારાજ વાળું ઝાંખું આવે.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
147મી ભગવાન જગન્નાથની રથયાત્રાના પવિત્ર પૂર્વ સંધ્યાએ રાજ્યના સૌ નાગરિકોને શુભેચ્છાઓ પાઠવું છું. આ પરંપરાગત રથયાત્રા સમાજના તમામ વર્ગોનો સામાજિક સમરસતા ઉત્સવ બની ગયો છે. આવતીકાલે એટલે કે અષાઢી બીજ ના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે નગરમાં નગર ચર્ચાએ સામેથી નગરજનોને દર્શન આપવા માટે નીકળવાના છે. ત્યારે આપણે સૌ આજે ગુજરાત સરકાર વતી આજે પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથના દર્શન કરી અને ગુજરાતના પ્રજાજનો ખૂબ સુખી, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે, આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે. વરસાદ સારો થાય અને વરસાદ સારો થાય એટલે ખેડૂતોથી માંડી બધા જ ખૂબ આનંદમાં આખું વરસ જાય એની પણ પ્રાર્થના કરી છે. રાજ્યમાં જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌથી આગળ રહી અને આ વિકસિત ભારતના સંકલ્પમાં નરેન્દ્રભાઈને ખૂબ મોટો સહકાર ગુજરાત તરફથી મળી રહે એવા આશીર્વાદ પણ જગન્નાથ ભગવાનના ચરણોમાં માગ્યા છે.
અને આવતીકાલે આ યાત્રા ભગવાન જગન્નાથની ખૂબ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એવા પણ આશીર્વાદ. જય જગન્નાથ.
જય જગન્નાથ.